પુરુષોત્તમ નારાયણનું પ્રકટીકરણ ગુણાતીત વગર છે જ નહીં કે, લાવવા પડે જ કે છે. સારું, હું વિચાર કરું હા કે પુરુષોત્તમ નારાયણ તો જોયા મકું, પણ ગુણાતીત કઈ છે મેં કહું. સારું, હોદ્યા કરું એકલો એકલો, એટલે મેર પડે નહીં આપણને તો. એટલે પછી આમાં પેલા દિવ્યેશભાઈને એકદાર પકડ્યા પાછા, એટલે સ્વામીજી પુરુષોત્તમ નારાયણ છે તો મને ગયું છે મકું, પણ ગુણાતીત કોણ છે મકું એ બતાવવાનું કોક મકું. તો એક દાડ પછી પ્રબોધ સ્વામીજી તો સભા કરવા આવ્યા હતા આશ્રમમાં, આથદની આજુબાજુમાં. તો પછી મને હમણાં એક દાડ બતાવ્યા, મને તમે બાપુ પૂછતા હતા ને ગુણાતીત, આ નોના દેખાય ને એ ગુણાતીત કે. મારા હારું મકું હશે મકું, વાંધો નહીં મકું, પણ આપણે ચાલુ કરી દીધું હતું કે સ્વામીજી પુરુષોત્તમ તો આ ગુણાતીત 100% હશે હશે ને હશે જ મેં કહું, પણ આપણને દર્શન કરાવશે મેં કહું. તો 2018નો તેલાવમાં સમય હતો, અમદાવાદના તેલાવમાં પહેલો પ્રબોધ સ્વામીજી ગામમાં પધરામણી આવ્યા હતા. અને એ વખતે અમારા ગામમાં એક વિક્રમભાઈ કરીને ભગત સભા ભરે, તે મને કાયમ કે કે કરે, બાપુ મોટા સ્વામીને મળવા જવું છે, ક્યાં મોટા સ્વામીને મળવા જવું છે. તો અમે પ્રબોધ સ્વામીને પધરામણી કરવા તો ગયા ને તમે તમે કહેતા હતા ને રોજ મોટા સ્વામીને તો જવું છે, તો આ મોટા સ્વામી આવ્યા મેં કહ્યું, અમને તમારે જે વાત કરવી હોય કરો મેં કહ્યું. તો એમણે પછી વાત કરી કે સ્વામી મારી દીકરી લગ્ન કરાવ્યું છે, 10 વર્ષ થઈ ગયો છે કે કંઈ સંતાનમાં છે નહીં કે છે, એવી કૃપા કરો કે છે. એટલે પ્રબોધ સ્વામી કહે છે કે કંઈ આગળ છે? તો એમણે કહ્યું અમદાવાદની બાજુમાં છે કે છે. એટલે પ્રબોધ સ્વામી એમને એક દિવસે આજ્ઞા કરી કે એમને કહેજો કે બેઉ જણ કે સમયામાં આવે કે છે, સમયામાં આવીને બધા ભક્તો બેઠા હોય એમના બધાના ભાવથી કહે છે કે દર્શન કરે કે છે, દર્શન કરીને પ્રસાદ લઈને ઘેર જાય કે છે. એટલે પેલા વિક્રમભાઈ કે સારું બાપુ, હું સભા ભરું, હું સમયમાં આવું કે છે, હું દર્શન કરું, હું ધૂન કરું, સારું જમન ચમનું કેવું કે છે કે તમે આ બધું કરશો એમ કે છે. મેં ભાઈ આ છોકરો એમને જોઈતું હોય તેવાય કરે, તમારે ના જોઈતું ના કરે મેં કહ્યું. એટલે પછી કે સારું બોલાવું ખરા એમને કહે છે. તો જમાઈને દીકરીની પાસે એમને બોલાયા, લઈને મારજો પણસોરા દુકાને આવ્યો તો મેં કે આ જમાઈ આ વાત કરો કે છે. મેં કહું ભાઈ અમારા સ્વામી આવ્યા હતા, એ આવું કહેતા હતા કે ભાઈ તમારે કંઈ છે નહીં તો આવું હોય, ઈચ્છા હોય તમારે તો સમય આવો અમદાવાદમાં છે તો તમે આવજો અને ભાવથી બધા ભક્તોના દર્શન કરજો, પ્રસાદ જમીન ઘેર જજો અને રાતે સૂતી વખતે બે જણમાં 20 મિનિટ ભજન કરજો, એવી આજ્ઞા એમણે કરી છે. જો કરશો તો તમારે કંઈક મેર પડશે મેં કહ્યું. તા કે 10 વર્ષથી બધે થાક્યો છું કે એક વર્ષ વધારે મન કે, એક વર્ષ આ કરી લઈએ મન કે છે. તે કે ચાલુ કરવું છે કે છે. તો મેં મારું જો કેલેન્ડર હતું, મેં આ કેલેન્ડરની મૂર્તિ મૂકું, આ અમારા સ્વામીજી મૂકું, એ જ ભગવાન મેં કહ્યું, તમારે હમણાં આગળ રાખીને ભજન કરવાનું. તે એમણે ચાલુ કર્યું છે અને 2018નો સમય આવ્યો તેલાવનો. અમારે એવી લીલા થઈ કે 2 બસ કરી તેમ એ વખતે બે બસના ભક્તો થયા હતા. તો એક બસ આવીને એક બસવાળો ના આવ્યો. તો હા, તો અમે તો બીજા 60-70 જણા ગામમાં લટકીએ.
તો પહોંચવું કેમનું? તે પછી ગામમાં જે મળ્યું ને એ 3-4 ઇકો મળી, એમને કરી લાયા. પછી સરપંચ હતા ને તે સરપંચને ડાલું હતું પિકઅપ. તો મેં કહા સરપંચ કે બાપુ બે ફેરા મારું કે, તો એવા એકવાર મૂકી ગયા ને બીજી વાર ગામમાં બીજી વાર લઈ ગયા. એમ કરીને બધાને સમય એમ લઈ ગયા. તો રસ્તામાં પેલા ભગતનો પેલા અમદાવાદવાળાનો ફોન આવ્યો હો કે ગામના જમાઈનો. મને કે હું આવ્યો છું કે હારું તમે તો આવ્યા, પણ મેં કહું માર તો લીલા થઈ, મેં કહું આપણે ભેગા થઈએ કે ના થઈએ, પણ મેં કહું તમે એવો દર્શન કરી જેમ સ્વામીએ કહ્યું તેમ પ્રસાદ લઈ અને ઘેર જજો મેં કહ્યું. તા કે સારું કે છે. એમ કરીને પછી એ તો ગયા છે અને એક્ઝેક્ટ એક વર્ષ પછી એમના ઘેર બે જોડકા દીકરાનો જન્મ થયો. તે એ પેલા એમના પપ્પા હતા, દીકરીના પપ્પા તો સભામાં સીધા આવ્યા. મને કે બાપુ બાપુ કે જમીન ઘેર બે દીકરાનો જન્મ થયો કે આખી દુનિયા જે કહે કે, પણ હું એમ કહું હરિપ્રસાદ સ્વામી આવેલા કે, એ કે હું માની લઉં છું કે છે. એમ કરી સ્વામીજીએ પ્રબોધ સ્વામીની ઓળખાણ અમને તેદારથી થઈ ગઈ હતી કે પ્રબોધ સ્વામી સંકલ્પ કર્યો હતો તો પેલા ભગતના ઘેર બે દીકરાનો જન્મ થયો. એટલે હવે આપણા માટે ગુણાતીત પાકા જ છે. એ 2018થી આપણને ફિક્સ થઈ ગયું.